ભારતીય રેલવે અને આઈ આર સી ટી સહયોગથી એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત આગામી દિવસોમાં ભારતના ધાર્મિક સ્થાનો પર પ્રવાસ માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે જે આયોજનમાં ગુજરાતના લોકો સહભાગી બને ધાર્મિક સ્થળોમાં તેઓ પણ વિઝિટ કરે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે કઈ ટ્રેન હશે ગૌરવ યાત્રા ટ્રેન હેઠળ કઈ કઈ જગ્યાએ પ્રવાસ લઈ જવાના છે ધાર્મિક સ્થળો ઉપર વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત અલગ અલગ જગ્યા ઉપર ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક સરસ મજાનું ધાર્મિક સ્થળો પર લોકોને યાત્રા કરવા માટે લઈ જવાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આ યાત્રા થકી આ ધાર્મિક પ્રવાસો થકી જે અલગ અલગ વ્યવસ્થાઓ પણ રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી છે આ યાત્રા ભાર ગૌરવ ટ્રેન એકવીસ છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ દસ રાત અગિયાર દિવસ રાજકોટથી પ્રસ્થાન થશે આ ટ્રેનમાં મુસાફરો રાજકોટ સુરેન્દ્રનગર વિરમગામ સાબરમતી નડિયાદ આણંદ વડોદરા ભરૂચ સુરત વાપી વૈશ્વ વસઈ રોડ કલ્યાણ પુણે સોલાપુરથી બેસી શકશે આ દરમિયાન ભારત ગરો ટ્રેન દ્વારા તિરુપતિ બાલાજી રામનાથ સ્વામી જ્યોતિર્લિંગ મંદિર મીનાક્ષી મંદિર કન્યાકુમારી શ્રી પદ્મા સ્વામી મંદિર અને શ્રી કૃષ્ણ મંદિરના દર્શન કરવાનો લાભ મળશે આઈઆરસીટીસી તેના મુસાફરોને આરામદાયક મુસાફરી આપવા માટે પ્રતિબદ્ધ છે મુસાફરોને ભજન કીર્તન અને મુસાફરીની માહિતી આપવા માટે ટ્રેનમાં એન્ફોર્સમેન્ટ સિસ્ટમ પણ લગાવવામાં આવશે સુરક્ષા માટે દરેક કોચમાં પ્રાઇવેટ સુરક્ષા ગાર્ડ સીસીટીવી કેમેરા સહિતની વસ્તુઓ પણ ઉપલબ્ધ રહેશે અંતર્ગત પ્રવાસ માટે ત્રણ શ્રેણીઓ નક્કી કરવામાં આવી છે જેમાં ઇકોનોમિક ક્લાસમાં સ્લીપર માટે વીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા કમ્ફર્ટ ક્લાસ માટે ત્રણ એસી માટે છત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયા અને કમ્ફર્ટ ક્લાસ ટુ એસી માટે ચુમ્માળીસ હજાર છસોના દર નક્કી કરવામાં આવે છે

रवाना होगी और इसमें बोर्डिंग ऑप्शन साबरमती से भी अवेलेबल है इसमें जो सुविधाएं हैं यात्रियों के लिए वो क्या क्या रहेगी देखिए दस रातें ग्यारह दिन का पैकेज है जिसमें कॉम्प्रिहेंसिव पैकेज हम लोगों ने बनाया है खाना पीना घूमना फिरना इसमें सारे प्रोविजंस को इंक्लूड करा गया है इसमें तीन कैटेगरीज़ हैं जिसमें स्लीपर क्लास में इकोनॉमी क्लास है कंफर्ट क्लास में सेकेंड एसी और थर्ड एसी है हमारे पास और उसमें आपका जो भी ऑन बोर्ड मील्स हैं ऑफ़ बोर्ड मील्स हैं ट्रांसपोर्टेशन है और जो भी आप पैकेज कैटेगरी चूज करते हैं उसके अकॉर्डिंग आपकी सर्विसेज रहेंगी वो होटल्स होटल जो भी है जहाँ जिस जगह जाएंगे वो सारी जगह उसके अकॉर्डिंग है जी इसमें बजट होटल्स रहेंगे सेकंड एसी 3rd एसी में और स्लीपर क्लास में बजट होटल है अगर आप इसमें नॉन एसी फैसिलिटी लेते हैं स्लीपर क्लास में तो आपको नॉन एसी होटल्स मिलेंगे और अगर थर्ड एसी सेकंड एसी आप लेते हैं तो उसमें एसी होटल्स मिलेंगे इसमें आपने क्या-क्या प्राइस रखी है अकॉर्डिंग टू इसमें हम लोगों ने जो स्टार्टिंग प्राइस है ट्वेंटी थाउजेंड थ्री फिफ्टी रुपीज़ से स्टार्ट किया है जो कि स्लीपर क्लास की है उसके बाद हमने थर्टी सिक्स थाउजेंड फोर फिफ्टी रुपीज़ में थर्ड ए है उसके बाद फोर्टी फोर थाउजेंड सिक्स हंड्रेड रुपीज़ में इसमें सेकेंड ए प्राइस है तो इसमें जो भी जिसको जो प्राइस सूट करती हो जो कैटेगरी चूज करती हो वो चूज़ कर सकते हैं इसमें कितने पैसेंजर्स ले इसमें सेवन हंड्रेड सीट्स हैं हमारे पास में इसमें बुकिंग ऑलरेडी स्टार्ट हो चुकी है और काफ़ी अच्छा रिस्पॉन्स हमारे पास आ रहा है तो हम एक्सपेक्टेड है कि और इसमें काफ़ी लोग जल्दी बुक कराएंगे यात्री बुकिंग कैसे करेंगे वो जरा समझाओ बुकिंग इसमें हमारी वेबसाइट आई पे अवेलेबल है उसके साथ ही हमारा रीजनल ऑफिस अहमदाबाद में है वडोदरा में है हमारा टूरिस्ट फैसिलिटी सेंटर वहाँ से अवेलेबल है इसमें हमने ईएमआई की फैसिलिटी भी रखी है जिसमें जो ऑनलाइन बुक करते हैं उनको ईएमआई की फैसिलिटी पे भी वो बुक कर सकते हैं હાલ જેવી રીતે આઈઆરસીટીસીના વેબસાઇટ પર લોગ કરી ઓનલાઈન ટૂર પેકેજ બુક કરી શકો છો અંગે વધુ માહિતી અને બુકિંગ માટે આઈઆરસીટીસીની સુવિધા કેન્દ્ર પ્લેટફોર્મ નંબર એક વડોદરા રેલવે સ્ટેશન અથવા આઈઆરસીટીસીની ઓફિસ પાંચસો બે પાંચમો માળ પેલિકન બિલ્ડિંગ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી આશ્રમ રોડ અમદાવાદ ખાતેથી વધારે માહિતી મેળવી શકો છો અને ચાલુ જુદા જુદા રાજ્યમાં ધાર્મિક સ્થળો પર પ્રવાસ માટેનું એક સરસ મજાનું આયોજન છે તે ભારતીય રેલવે આઈ આરસીટીસી ની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે દર્શક મિત્રો કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં